surat મહાનગરપાલિકા સિટી બસ પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ટિકિટ ચોરીના દૂષણને લીધે મોટું નુકસાન થઈ રહ્યું છે. સુરતમાં સિટી બસના યાત્રીઓ સાથે ગેરવર્તન અને પરેશાન કરવા સાથે ટિકિટ નહીં આપવા સહિતની ફરિયાદોના આધારે છેલ્લા 17 મહિનામાં 1032 કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરાયા છે. સુરતમાં સિટી અને બીઆરટીએસ બસમાં કામ કરતા કંડક્ટરોથી દોઢ ગણા તો બ્લેકલિસ્ટ થઈ ગયા છે. લોકો પણ કંડક્ટર ટિકિટ ન આપતા હોવાની સૌથી વધુ ફરિયાદ કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સસ્તા દરે યાત્રાની સુવિધા મળી રહે તે માટે સિટી બસ અને બીઆરટીએસની સુવિધા શરૂ કરવામાં આવી છે. સુરતમાં 750થી વધુ સિટી અને બીઆરટીએસ બસો આવેલી છે, જેમાં 875 કંડક્ટર છે. દરરોજ 2 લાખથી વધુ લોકો સેવાનો લાભ લે છે. ખાસ કરીને નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ માટે આ સુવિધા આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે. ખાસ કરીને કંડક્ટરો અને પેસેન્જર વચ્ચેનો વિવાદ અને ટિકિટ ચોરી જેવા કારણોસર સિટી બસ સેવાને ખોટ લાગી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તેના પર કંટ્રોલ કરવા માટે ખૂબ કસરત કરવામાં આવી રહી છે. પાલિકા દ્વારા સિટી બસની સેવાનો લાભ વધુમાં વધુ લોકો લે તે માટેના પ્રયાસો જારી છે, પરંતુ બીજી બાજુ કંડક્ટરોનો વ્યવહાર અને વિવાદના લીધે કેટલાક લોકો સિટી બસની સેવાનો લાભ લેવાનું ટાળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાએ યાત્રીઓને પરેશાની નહીં થાય તે માટે સિટી બસ ડ્રાઈવર અને કંડક્ટરો માટે ગાઈડલાઈન નક્કી કરી છે. તેમ છતાંય લોકો દ્વારા વારંવાર કંડક્ટરો દ્વારા ગેરવર્તણૂક, ટિકિટ નહીં આપવાની, રૂપિયા પરત કરવા અથવા તો બસ નહીં રોકવા સહિતની ફરિયાદો કરવામાં આવી રહી છે, જેના આધારે તેમના પર કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા 17 મહિનામાં પાલિકા દ્વારા સિટીલિંકની ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરવા બદલ કુલ 1032 જેટલા બસ કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. સિટી બસે જણાવ્યું હતું કે સિટી બસના કંડક્ટરો કેટલાક સારા હોય છે તો કેટલાક એવા હોય છે કે ટિકિટ આગળના સ્ટેન્ડ પરથી લઈ લેજો તેવું કહે છે. આગળના સ્ટેન્ડ પર અમને એવું કહેવામાં આવે છે કે તમે આગળથી કેમ ટિકિટ લઈને આવ્યા નથી અને અમારી પાસે એક્સ્ટ્રા રૂપિયા પણ માંગે છે. એ લોકોની બેદરકારીના કારણે અમારે ઘણું બધું ભોગવવું પડે છે. ઘણીવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. આવા કંડક્ટરો સામે કાર્યવાહી થવી જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી ગાઈડલાઇનનું પાલન નહીં કરવામાં આવતા ડ્રાઈવરો સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં છેલ્લા 5 મહિનામાં એટલે કે જાન્યુઆરી 2025થી મે 2025 સુધીમાં 218 જેટલા ડ્રાઈવર સામે ગંભીર કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં 186ને ટર્મિનેટ, 21ને સસ્પેન્ડ, 3ને રિજેક્ટ અને 8ને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. ડ્રાઈવર સામે સ્ટોપ પર બસ નહીં રોકવા, ઓવરસ્પીડમાં બસ ડ્રાઈવ, કારમાં ઇયરફોન નાખી ડ્રાઈવ કરવા સહિતની ફરિયાદો હોય છે, જેમાં સામાન્ય કેસોમાંથી 3થી 4 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. પરંતુ જો વારંવાર ફરિયાદ મળે અથવા ગંભીર ફરિયાદો જેમ કે દારૂ પીને બસ ડ્રાઈવ કરવાની ફરિયાદ હોય તો બ્લેકલિસ્ટ સુધીની કાર્યવાહી કરવામાં આવે છે.
જીયા પરસાણિયા.
જે બેન, ટિકિટ આપ શાની ક્યાંથી ક્યાં દર વખતે મુસાફરી કરો છો?
વરાછાથી ઘોડદોડ રોડ ડેલી.
તો બસમાં શું જોવા મળે કે કેવા બિહેવિયર કંડક્ટરનું જોવા મળતું હોય છે ટિકિટને લઈને, શું કહેશો?
હા, અમુક કંડક્ટર સારા હોય એમ ક્યારેક ક્યારેક ટિકિટ આપી દે, પણ અમુક લોકો એવો એમ કહે કે તમે આગળના સ્ટેશનેથી ટિકિટ લઈ લેજો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. એના લીધે આગળના સ્ટેશનેથી અમને લોકોને એમ કહે કે તમે લોકો કેમ આગળથી ટિકિટ લઈને નહોતા અને અમારી પાસે એક્સ્ટ્રા પૈસા માગે છે. તો એ લોકોની બેદરકારીને કારણે અમારે લોકોને ઘણું ભોગવવું પડે છે.
ક્યારેક પૈસા પણ લેતા હોય છે, ટિકિટ નથી આપતો એવું?
હા, ઘણીવાર એવું બને, તમે લોકો પૈસા આપી દો, તમને આગળના સ્ટેશને કંઈ નહીં કે, અમારું નામ આપી દેજો, ટિકિટ હું નથી આપતો, એવી રીતે એ લોકો ખાલી પૈસા લઈ લેતા હોય છે મેજોરિટી.
ક્રિષ્ના.
બસમાં
વરાછાથી ઘોડદોડ રોડ સુધી ક્લાસ જવા માટે.
ટિકિટ આપતા હોય છે, નથી આપતા, શું કહેશો?
બધા પાસે ટિકિટ હોય, ક્યારેક અમુક પાસે ટિકિટ ન હોય, તેની પાસેથી 5-10 રૂપિયા લઈ લે કંડક્ટર.
હવે આજે ટિકિટ નથી આપતો તો તેની સામે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ, શું માનો?
એ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ લોકો દરરોજ 5-5, 10 રૂપિયા લઈને રોજે પોતાના ઇન્કમ વધારે ને એમ એવું ના ચાલે એમ. અને આગળના સ્ટેશનેથી આપણી પાસે વધારે પૈસા લઈ લે છે.
ઓકે, તો આને લઈને પાલિકાની તિજોરીમાં પણ મોટું નુકસાન થાય કે?
હા.
ગત વર્ષે એક મોટો અકસ્માત થયો હતો, ત્યારથી જ એક મિટિંગ બોલાવી હતી, ત્યારથી નક્કી કર્યું હતું કે જે કોઈ કંડક્ટર કે ડ્રાઈવર બેદરકારી વર્તન પોતાની ડ્યુટી દરમિયાન વર્તશે તેની પર ખૂબ જ ગંભીર એક્શન લેવામાં આવશે. તે પ્રમાણે જ્યારે જ્યારે પણ ફરિયાદ મળતી હોય છે ત્યારે અમે ડ્રાઈવર, કંડક્ટર પણ એજન્સી પર મોટી દંડકીય કાર્યવાહી કરતા કરતા આવ્યા છીએ. પણ હવે કંડક્ટરની ઘણી ખૂબ જ બધી ફરિયાદ આવે છે, તો હવે નક્કી કરવામાં આવ્યું છે આવા કંડક્ટર પર આવનાર સમયમાં એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે.
સર, ખાસ કરીને વાત કરીએ તો ટિકિટ ચોરીનું મોટું કૌભાંડ છે.
મેં આપની સમક્ષ જ એક વાત મૂકી કે હવે કોઈ કંડક્ટર આવી ભૂલ કરશે તો એની પર એફઆઈઆર કરવામાં આવશે ને તેની એજન્સીને ખૂબ જ મોટો દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.